વધાવવામાં આવતો હોય. આજે પણ નગરપાલિકા દ્વારા તળાવ વધામણીના કાર્યક્રમ દરમિયાન કરવામાં આવ્યો હતો, જેને અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા તળાવને વધાવ્યો હતો. અને હાલ જ જાણવા મળેલ કે અહીં વિકાસ કોઈ તળાવમાં દેખાતો નથી. તો આપણા સાથે જાગૃત નાગરિક છે, તો જાગૃત નાગરિકને મળશું અને પૂછશું કે શું શું અહીંયા ખૂટતી કડીઓ છે. તો મળીએ આપણે. આપનું નામ?
હવે હું નખત્રાણા રામેશ્વર વિસ્તારનો રહીશ.
આપનું નામ?
ઓગણીસો પાસઠથી નખત્રાણાનો પહેલો વિકસિત વિસ્તાર એટલે રામેશ્વર વિસ્તાર કહેવાય, જે જે રામદેવ પીર અને શિવ મંદિરની બાજુમાં આવેલું છે. અને એના એના બાજુમાં જે મોટું સાળંગસર કરીને મોટું સર તળાવ જે ઓન રેકર્ડ સોળ એકડમાં છે, જે એને જો વ્યવસ્થિત આપણે હવે જિલ્લા પંચાયતને આપણે ધ્યાન દે અને નગર પંચાયત થઈ છે અને નગર પંચાયતના જે પણ સેવકો ચૂંટાય આ તે તે બધું વ્યવસ્થિત બધું ધ્યાન દેવામાં આવે તો એના ઉપર વોકિંગ વેની ખાસ જરૂર છે, બાવળિયા કાઢવાની જરૂર છે. અને ચોફેર વોકિંગ વે થઈ જાય તો નખત્રાણાનો ફરવા જેવું એક માત્ર સ્થળ થઈ શકે એવું છે. અને આમે નખત્રાણાના રહીશો આ બાજુ જ બધે વોકિંગ માટે અને ફરવા માટે આવે છે અને રામદેવ પીરનો મેળો પણ અહીંયા બાજુમાં ભરાય છે. અને આનામાં નખી સરોવર જેમ બોટું તરે છે ને, એને આમાં ચોમાસો વરસાદ થાય ના થાય તોય આ તળાવમાં પાણી રહે જ છે. છતાંય એનામાં વ્યવસ્થિત જો થાય, તળાવનું ખોદકામ વ્યવસ્થિત કરવામાં આવે તો આમાં નખી સરોવરની જેમ બોટું તરે એવું તળાવ છે. અને ધ્યાન દેવા માટે અમે તો એમ જ કહીએ કે આ રાજકારણ એની રીતે પણ સેવાભાવની રીતે જો સેવાભાવીઓ આગળ આવે તો સારું કામ થશે.
કેટલા એકરમાં બનેલું હશે?
આ સોળ એકરનો ઓન રેકોર્ડ તળાવ છે.
ઓન રેકર્ડ તળાવ છે.
હા, પંચાયતમાં પહેલેથી ઓન રેકોર્ડ સોળ એકરનું તળાવ છે. તંત્રને હું કહીશ કે સારા માણસો ચૂંટાય અને સારા માણસો એનામાં ધ્યાન દે ને નખત્રાણાનો એકમાત્ર ફરવા જેવું સ્થળ, વ્યવસ્થિત સ્થળ, સારામાં સારું આ રામદેવપીરની બાજુમાં આવેલું સારંગસર તળાવ છે. તો એનાથી વિશેષ હું કહીશ તો આપણે નગરસેવકો હોય કે તાલુકા તાલુકામાં ચૂંટાયેલા હોય, જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા હોય કે એમએલએ હોય કે બધે જે હોય એ બધા ધ્યાન આપશે ને તો આ નખત્રાણા પશ્ચિમ વિસ્તાર છે ને, પશ્ચિમ કચ્છ અને મીઠી વસ્તીને માટે અને જનરલ વસ્તી માટે સારામાં સારું એક સ્થળ છે. અને આ બાજુ બધેથી માણસો જ્યાં ફરવાને આપણે કચ્છને કચ્છની દેખા તો કુછ નહીં દેખા કરીએ છીએ, તો નખત્રાણાનું આ તળાવ જો વ્યવસ્થિત થાય, નખી તળાવ નખી સરોવર જેવું જ તળાવ થઈ શકે એમ છે, એટલું જ.